જય માતાજી ખેડૂત મિત્રો. આપણે એક બે વખત હમણાં એક એપ્લિકેશનમાં ભાઈ ટ્રાય કરતા હતા લાઈવની, હવે એમાં તો કાંઈ બહુ મેળ ન આવ્યું, કાંઈ હરખું જામ્યું નહીં, એટલે પછી ડાયરેક્ટ યુટ્યુબમાંથી જ લાઈવ થઈ ગયો હો. કાંઈ ખ્યાલ નથી હો ભાઈ, નથી ખબર. આ ભાઈ જોઈ લ્યો, તમને અત્યારે થોડાક ખેડૂત ભાઈ, હા ભાઈ આવક વિશે ને બધું જણાવવાનું છે. અત્યારે આ લાઈવ થયો, આની પહેલાં એક બે વાર લાઈવ થયો, પણ એક એપ્લિકેશનમાંથી લાઈવ થયો તો એમાં થોડું કામકાજ સારું હતું, ટ્રાય કરતો હતો. મેં કીધું આમાં કાંઈ લાઈવમાં હાલે, પછી ડાયરેક્ટ યુટ્યુબમાંથી જ લાઈવ થયો. તો ભાઈ આજની પહેલાં તો તમને બજારું જણાવી દઉં તો આપણી પાસે ત્રણ ચાર અહીંયા વકલ છે ભાઈ સારી ક્વોલિટીમાં, જેને આપણે સારી ક્વોલિટી કહેતા હોય ને બમ્પર સાઇઝવાળો માલ કહેતા હોય, આવો સાઇઝવાળો માલ ને સારી ક્વોલિટી માલ હોય તો પ્રોપર આવા માલ છે ભાઈ 300 325 રૂપિયા સુધી વેચાય છે આજે. બજાર ઢીલું છે આજે, સારા માલમાં બજાર ઢીલું છે, કારખાના ક્વોલિટીમાં માલમાં બજાર એવું ને એવું છે. તો આ બધા વકલ છે, તમે જોઈ શકો છો. આ સારી ક્વોલિટી ભાઈ, આવા બધા માલ 300 325 રૂપિયાની આસપાસ વેચાય છે. જે આપણે 350 400 એકદમ થઈ જતા હતા એવા ભાવ નથી થતા, 300 325, એટલે થોડું એવું બજાર ઢીલું છે ભાઈ આજે. એટલે આમ જોઈએ તો પ્રોપર ગઈકાલે છેલ્લે એન્ડમાં બજાર ઢીલું જ હતું. હરાજીનું કામકાજ તમને કહી દઉં કે ભાઈ છાપરા નંબર 2 અને છાપરા નંબર 3 છે કપાસ વિભાગમાં. કપાસ છાપરા નંબર 2 અને કપાસ છાપરા 3, આ બે છાપરામાં હરાજીનું કામકાજ હાલી ગયું છે. હરાજીમાં જ હતો અત્યારે લગન. ખાસ બજાર ભાવ જાણતો હતો કે ભાઈ આપણે વિડીયો તો નથી બનાવવા દેતા, એટલે કીધું કે ભાઈ પેલા બજાર જાણી લઈ કેવી કેવી બજારું છે. તો ભાઈ આવા જે કારખાના ક્વોલિટી માલ હોય કે આપણે બેતાવાળાને એવા ક્વોલિટી જોઈ શકો છો, આવું હોય તો આ બધું એ વેચાય છે ભાઈ 61, 71, 76, 81 રૂપિયા લગન વેચાય છે આવું ફૂકું બેતું હોય તો. પછી એકદમ આપણે ઓલો ભીનો બગાડ જેવો માલ હોય ને તો એ ભાઈ 51, 61 રૂપિયામાં વેચાય છે. તમને દેખાડું જોઈએ એવો કે વકલ હોય તો આમાં હજી થોડીક ડુંગળી છે તો આવા માલ 61, 71 રૂપિયા થઈ જાય છે. આ બધું કારખાના ક્વોલિટી છે. આવા મીડિયમ ક્વોલિટી માલ હોય જે આપણે ઉગેલો હોય એવો માલ ને એવું અંદર મિક્સમાં હોય, તમને ખ્યાલ હોય તો આપણે કહેતા હોય કે ભાઈ મીડિયમ ક્વોલિટી માલ છે ઉગેલું ને એવું બધું, આવું બધું અંદર મિક્સમાં હોય થોડુંક નબળું ને એવું. તો આ બધા માલ છે તે 125 રૂપિયાથી લઈને 150, 175 રૂપિયા સુધી વેચે છે. એટલે આમાં આમ બજારમાં આમાં વાંધો નથી, જે મીડિયમ ક્વોલિટી માલ છે એમાં બજાર એવું ને એવું છે. આ બધા જે મીડિયમ ક્વોલિટી માલ છે એમાં પણ એકદમ જે સુપર સુપર ક્વોલિટી માલ આપણે જે લેવતા હોય મોટી સાઇઝવાળા ને એકદમ કલરવાળા, જે આપણે 350 રૂપિયા થઈ જતા, અમુક માલના 361, 71, 81 રૂપિયા સુધીના જે ભાવ થઈ જતા હતા, એ માલના જોઈએ તો આજે એવા બજારો થતા નથી ભાઈ. બહુ જોઈએ તો 301, 21, 26, 31 રૂપિયા સુધી વેચાય છે, બાકી એથી વધારે આજે ભાવ થતા નથી. પછી આ જોઈ લ્યો, આ મોટું બેતું છે. તો આવા બહુ મોટા બેતા હોય, આવા બેતા હોય તો ભાઈ એ વેચાય છે બધા 71, 81 રૂપિયામાં. આવા મોટા મોટા બેતા છે, 71, 81 સુધી વેચાય છે આવા બેતા. હવે પહેલાં તો બધાને આવકની ભાઈ જાણકારી ખાસ કરીને જોતી છે કે ભાઈ કેટલી આવક થઈ છે. તો ભાઈ આવકમાં બે છાપરા ભરાઈ ગયા છે આવડા. પછી બ્લોકની વાત કરીએ તો 1 નંબરનો બ્લોક ભર્યો છે, 2 નંબરનો બ્લોક ભર્યો છે, 3 નંબરનો બ્લોક ભર્યો છે. પછી જે 4 નંબરનો બ્લોક છે એ સફેદ ડુંગળીમાં આપેલો છે, એટલે એ એક બ્લોક ખાલી હતો. પછી 5, 6, 7, 8, 9 અને 10 એટલા બ્લોક ભરેલા છે. એટલે નવી જમીન 16 વીઘા છે, આપણે એમ કહી શકીએ કે આખું ભરાઈ ગયું છે. એક બ્લોક છે તે સફેદ ડુંગળી માટે આપેલો, એટલે એમાં સફેદ ડુંગળી ઉતરે છે. ઘણા બધા ભાઈઓના એ વધારે પ્રશ્ન આવે છે કે ભાઈ આવક કેટલી છે. બધાય બ્લોક ભાઈ નવી જમીન 16 વીઘા છે, એમાં આમ જોઈએ તો બધાય બ્લોક ભરાઈ ગયા છે. એક 4 નંબરનો બ્લોક છે સફેદ ડુંગળીમાં ઉતારે, એટલે એ એક બ્લોક ખાલી છે, એમાં સફેદ ડુંગળી ઉતરે. બાકી આમ જોઈએ તો પ્રોપર 10 બ્લોક સુધીનું બધા, એટલે 9 બ્લોકને ભરેલા છે. અને ભાઈ તમને આમ કટ્ટામાં આવક જણાવું ને તો 90,000 કટ્ટાની આસપાસની મિત્રો આવક થઈ ગઈ છે અને કદાચ 1 લાખ કટ્ટા પણ થઈ જાય. આ તમને આવક અંદાજિત જણાવું છું. 3 દિવસ હાલે એટલો માલ ફરી પાછો આવી ગયો છે. આજે શુક્રવાર છે એટલે શુક્ર શનિ, ફરી પાછી રવિવારની રજા આવશે, એટલે સોમવાર સુધી માલ આવશે ને કદાચ સોમવારે નવી આવક ખુલે. પછી તો આજે કદાચ આવક હરાજી કદાચ વધારે લઈ લે તો પછી સોમવારે આવક સોમવારે જ લગભગ હવે તો ખુલે, કારણ કે રવિવારે તો આવક લગભગ ન ખુલે. 2 દિવસમાં તો માલ એટલો બધો પૂરો ન થાય. બાકી તો બજારોની તો હવે તમને ખ્યાલ આવી જ ગયો છે કે બજારો કેવી છે. તો ભાઈ કારખાના ક્વોલિટી બજારો છે એ એમનેમ છે, પૈડા બજાર છે. મીડિયમ એવરેજ ક્વોલિટી માલ છે એમાંય બજારો એમનેમ છે, પૈડા બજાર છે. પણ સારી જે ક્વોલિટી છે ભાઈ સુપર છે આ ટાઈપની, એમાં થોડુંક બજાર ઢીલું છે. એટલે આમ બહુ બજાર ઢીલું નથી, પણ આવા માલના કાલે 350 રૂપિયા સુધી થઈ જતા હતા. તો આજે છે તો ભાઈ 300, 325 રૂપિયા ભાવ થઈ. સારા માલમાં થોડુંક બજાર ટાઢું છે. અહીંયા ઘણાય વકલ વેચાણા છે. અહીંયા એક મોટો વકલ વેચાણો છે, એક આ વકલ વેચાણો છે. આના 326 રૂપિયા ભાવ થયો છે. એટલે આપણે ક્વોલિટી જેને કહેતા હોય ને ક્વોલિટી માલ, એ માલ છે. જોઈ લો, 326 રૂપિયા ભાવ થયો છે. આની અંદર થોડુંક છે નાની સાઇઝમાં, બહુ ઓછા ભાગે છે નાની સાઇઝ, બાકી પ્રોપર બધું મોટી સાઇઝમાં છે આવડો આ માલ. આના 326 રૂપિયા ભાવ થયો છે. બેસ્ટ ક્વોલિટી માલ આપણે કહેતા હોય ને, 326 રૂપિયા.
જૂની પીળી પત્તી ડુંગળી નથી આવતી હો ભાઈ, નકર તો તમને એને ભાવ જણાવું. જૂની પીળી પત્તી માલ કે નથી દેખાતો. પછી આ બધું કારખાના ક્વોલિટીમાં ભાઈ 71 76માં વેચાય છે. આવું છે થોડુંક ભાઈ, આ ડુંગળી ટાઈપ છે માલ. તો આ બધા 200 150થી 200 રૂપિયાની આસપાસ. આ માલે કાચો છે, એ તમને કહી દઉં ભાઈ, માલ કાચો છે આવડો. ઝીણા મોટી સાઈઝમાં આવી ક્વોલિટીમાં છે, જોઈ લ્યો, ઝીણા મોટી સાઈઝમાં છે, માલે કાચો છે. આ બધું 150થી 200 રૂપિયાની આસપાસ આપણે ભાવ ગણવાના આવા માલના. કલર નથી આ માલમાં અને માલે કાચો છે. હરાજીનું કામકાજ ભાઈ અહીંયા છાપરામાં પૂરું થઈ ગયું છે. અત્યારે નવી જમીનમાં હરાજીનું કામકાજ વહી ગયું છે. હવે કેટલામાં બ્લોકમાંથી હરાજી ચડે હવે અહીંયા જાય પછી ખબર પડે. અત્યારે તો આપણે છાપરામાં હોય. હવે તમે કહેતા હોય તો આના પછી આપણે ફરી પાછા લાઈવ થાય એક વખત ત્યાં નવી જમીનમાં આગેથી છેટા રહીને, કારણ કે હવે નજીક તો આપણે જવાય એવું છે નહીં. આજે ફરી પાછી ભાઈ સવારમાં વહેલી 8 વાગ્યામાં જાહેરાત થઈ ગઈ હતી કે ભાઈ કોઈ પણ યુટ્યુબરે માર્કેટ યાર્ડની અંદર વીડિયો બનાવવા નહીં. હવે આજે ફરી પાછી એક વખત સવારમાં જાહેરાત થઈ, એટલે આજે વીડિયો બનાવ્યો જ નથી. અહીંયા બધા ભાઈ તોલ કામ ચાલુ થઈ ગયા, હરાજી વહી ગઈ છે અહીંથી. આ માલ છે જોઈ લો, સારા માલ છે આવા. 300 325 રૂપિયા સુધી વેચાય છે હજી સારા માલ. આવી ક્વોલિટી માલ. આ બધા માલ હજી 300 325 લગન વેચાય છે. 316 21 31 રૂપિયા સુધી વેચાય છે. સારી ક્વોલિટી માલ, મસ્ત બિયારણ ક્વોલિટી માલ આપણે કહેતા હોય ને એવો માલ છે ભાઈ. હા ભાઈ, 40 રૂપિયા માઇનસ એક ભાઈની કોમેન્ટ છે ભાઈ, 40 રૂપિયા જેવું બજાર માઇનસ. હા, એટલું 40 રૂપિયા જેવું બજાર માઇનસ સારા માલમાં. બાકી આમ કારખાના ક્વોલિટી માલમાં ને એમાં બધેમાં જોઈએ તો બજાર એવું એવું છે આજે છે. છતાંય આપણે હજી બપોર પછીના ભાવ છે એ પણ જાણીશું કે બપોર પછી કેવા ભાવ થાય છે. એવું લાગશે તો બપોર પછી ફરી પાછું એકવાર લાઈવ કરશે. તો ચાલો આ વિડીયોમાં બસ આટલું જ. ફરી મળશું પાછા નવા વીડિયો સાથે. ત્યાં સુધી સૌ ખેડૂતભાઈને રામ રામ, જય શ્રી કૃષ્ણ. કોઈને કાંઈ પ્રશ્ન હોય તો પૂછી લેજો, કોમેન્ટ દ્વારા આપણે જવાબ દઈ દઈએ. You are from Rajasthan? ભાઈ અમે ગુજરાતી હે, રાજસ્થાનના નથી. RJ નામ એટલે રાજસ્થાનના ન થઈ જાય.
માર્કેટ ભાઈ એક અજયભાઈ કરીને, અજયભાઈ રબારી કરીને પૂછે છે કે આ ક્યાં છે માર્કેટ? તો ભાઈ અજયભાઈ, ગોંડલ માર્કેટ યાર્ડ છે આવડું આ. તો ચાલો, હવે આ વિડીયોમાં એટલું જ. ફરી મળશું પાછા એક નવા વીડિયો સાથે. ત્યાં સુધી સૌ ખેડૂતભાઈને રામ રામ, જય શ્રી કૃષ્ણ. વિડીયોને ખાસ લાઈક કરતા રહેજો ને અને ખેડૂતભાઈ સાથે શેર કરતા રહેજો. ધન્યવાદ.